મારો ખેમડામાં આવી મજૂરી કરાવે છે. આ તો મજૂરીમાં કોઈને માનું હ નહીં ન્યા. અરે હું તો થાકી ગયો આજ તો હોમ કરી કરીને. આ કોમમાં કશું લેવાનું હ નહીં ન. આ લાલો ચો જ્યો લે, ખબર પડતી નહીં ને. મુએ અંડા હરખા કરવાના કીધા હતા.
કાકા, કોની વારી ગોમમાં જતો રખડવા.
હા, તો જઈને આ લે. શું લેવા જતો? રખડવા જવાનું? તને ચેનું કીધું ઈંડાનું મુએ?
તે હું તો ગોમમાં ભાઈબંધ અંગાત રમવા જતો.
હા, તો તને ખબર નહીં પડતી? એ તારો કાકો કોમ કરી કરી મરી હેડ્યો. હા,
તેવું કામ કરવાનું કયો?
આ ઈંડા હરખા કરવાના નથી કીધા તને હવાનું આમાં?
તે તો કરતો તો ને પછી.
એને આવા તાપના ઈંડા હરખા કરે આમાં?
હા
હા, પછી કાઢવાના હે ઈંડા.
હા, તે ટ્રેક્ટર વાળાને બોલાવજો, આપણે કાઢી દેવું.
હા, કઉ ખબર પડતી નહીં, નાહી જાય હાલ ઉઠીને ગામમાં સવારે વહેલો વહેલો.
રમવા તો જવું પડે ને કાકા, મારે રમવાનું ઉંમર થોડી કોઈ કામ કરવાનું ઉંમર.
તો કોમ તો કરવું પડે, તો ખાય હું પાછળ તાન?
એ તો પછી થઈ પડે, થઈ પડે.
હા, એવું શું થાય પર
એ તો રમવા તો જવું પડે ને, મારે રમવાની ઉંમર.
કોમ કરવાનું રાખ થોડું ઘણું. તને કોઈ કહેતો નહીં એટલે તું તો બહુ ફરવા માંડ્યો મને.
સારું ને તને હું ઈંડા પેલા કરવા જઉં તને.
ઈંડા ઈંડા પિંડા હરખું કરી દેજે એના ને એટલે બેહોનું કોઈ કરવું પડે.
શું કર્યું?
એ બહેના ને વેકવી બેકવી તો પડે જ.
શું લેવા વેચવી?
તને હું શેતીનું કરું, તું તો નાહી જાય સવાર ઉઠીને. શેતીનું કરું કે ઈંડા હતું, શું કરું હું તું જ કે.
તે કોને વેચ્યું તને તે?
હા,
હા
બે તું કરીએ ભાઈ ઘેર દઉં ને તબેલા જાઉં હું તને પછી.
હા, તે જજો.
હા, એ થાકી હેડે હું. આ પોણી એ જાહે ઘઉંમાં વારેલું હ. આ તૂટ એને તૂટ તૂટ કરે, કોણ જોવા જાય યાર?
તે તમે વાળો તમે પોની. એ તમારે જવાનું, મારે થોડું જોવા જવાનું હોય.
હા, તો એ જોડે ઉભો રહેતો હોય તો ટેકો કરાવતો હોય તો થોડો ઘણો ખબર નહીં પડતી તને?
પણ હું કાકા ગોમમાં જતો એટલો ગોમમાં જતો.
હા, સવારે ઉઠીને ગામમાં જતો રે.
સારું એડો, હવે હું નહીં જઉં.
હા, ખબર નહીં પડતી? એક ફેર કીધે આ ફેર જો ગામમાં જોયો હું એ તો ને તને બે એકી થાપે ને દોત પાર દે તારા.
સારું.
હા, જોઈ લેજે આ ફેર.
અને તમે ખાધું?
ખાવાનું ચોય ખાવું આ? હા, તું નાહી જાય ફરવાનો, ચોય ખાવા દઉં હું?
તમે તો ખાવાનું તો
આ પાણી વાળો ખબર નહીં પડતી તને યાર?
હું કહું, હું તો ખાવાનું તો ખાઈ ગયું.
ખાઈ ગયો તો અમે હું કરું તે?
તમારે ખાવાનું નતું?
હા, તો અમે ખાવું તો પડે ને. કરું હું તો ખાવાનું, હું તો ચાલે મારતો ના હોય તો.
તમે તો તમારે તો કોથરી આવી જાય એટલે ચાલે નહીં.
નહીં બંધ કર્યું અમને પીવાનું, તને ખબર નહીં?
જો આવા દરરોજ પીવાનું પૂડા.
ત્યાં નહીં પીતો યાર. આ હાદો નહીં પાણી એમની વાળું હવાનો થાકી ગયો હું કામ કરી કરીને.
એ તો પુવાની તો આજ નહીં પીધી એટલે પુવાની વાળા, નકર તમે પારિયામાં હુઈ જાઓ.
હે, તું તો હાલ ચાલે હેડે ગોમમાં, હાલ ચાલે સવાર ઉઠીને ગોમમાં.
ગામમાં કોઈ દાટી હોય?
ના, દાટી તો કોઈ નહીં.
હા હા, તો તું હે ને આ ઈંડોનું કરી દે અને હું હે ને આમાં જઉં તો આવ તબેલે.
હારું. હા, તબેલો તો.
હા, અને આ હે ને મશીન બંધ કરી આવજે પેલું, નકર ને પાણી બહુ ઘઉંમાં વધારે વળે જાય ને તો લોચા પડે.
એ હા.
ને ના લાતા હું જઉં તાન.
હા જો.
હા, તું હાથો દે અને આ બધું ઈંડાનું બહુ કરજે.
હા હા હા
હું ઘેર જઉં તબેલે બેહો આ તું.
હા. મારો કાકો મને કોમ કરાય કરાય કરે અને તાપ તો જો, મને તો માથું ના દુખાય તો સારું. હું તો ગામમાં રહ્યો તોય સારું હતું, ઘરે જ ખોટું આવે. આ ઈંડા વેચી મારા બારોબાર કોકનું આપી જ દેવા. ફેશનમાં કાઢવાનું મારું શું કઢાય મારો કાકો. પુડા પુડા તાપ લાગે ને. મેં તો હોજે કરે કોમ તમ. ના ના કરવા દે, નકર પાહુ આવે ને તો પાહુ બોલશે કે તું હજુ કરે નહીં કોમ. કોમ કરવા દે પાહુ, નકર હોજે ખાવાનું નહીં આપો પાહુ. મારો ખાવાનું નહીં આલે મને હોજે. મારો કાકો બહુ માદર બખત છે. બસ તને હવે જવું ગોમ સાઈડ કે ના જવું? બોલે તો નહીં શી ખબર. હોજે મને મારે ખરી, આ તો મારો કાકો કહેવાય. ના ભાઈ, મને કોમ કરવા દે, નકર હોજે પાહુ મારે મને તો પી જાય ને તો બે મિનિટ પૂન દઈને છાપ આવે.
બસ બંધ કર.
ને મેં તો બહુ કામ તો કર્યું હો, હવે થાક્યો હો બરોબર નો. તાપ બાપ લાગ્યો, મોં બો ધોવું પડે. પોણી ચાલુ હોય ને તે મારો કાકો તો જોઈ રહ્યો. ઓ બાપા, ઠંડુ એમ પોણી એટલે આયો નહીં લો મય નેકમાં પડી ના પાહુ મારા કાકો આવે પાહુ બોલે, નકર ખાલી ખોટું વપરાવાનું થાય ને પી જાય તે મને તો બેહવા નહીં દે. તો કોમ કરે કરાય જ કરે. કાકુ કુ હશી ખબર. વાય ઓ બાપા, તાપ તો જો લાગે.
શેઠિયો તો દેખાતો જ નહીં લાગે. ઘડીક વાર બેહવું પડે હે ને. અમે કલાકમાં કરું પણ.
હો એવી લીલી રે વાડીને લીલા બલા, અરે એક વાર મારા મલકમાં આવજો એ દેવા દાતણિયા.
અલિયા શેઠજી.
તમે
લે આ તને તો હું યાર પૂરા ભેગા કરવા મિલે તો તું તો તો જઈને બેસી જાય યાર.
અલે યાર આ ચાર પાંચ ચાર પાંચ જ બાકી તો હું તાક કેટલું બધું કરી જુઓ.
પેલા મારી કે હું તને પૈસા બેહવાના આલું, કોમ કરવાના આલું?
કોમ કરવાના લોકોના જુઓ જ ખરી યાર, કેટલું બધું કર્યું મેં. આ તાપ તો જુઓ,
હા ભલે કર્યું, તાપતો હોય તો મને ખબર હે. હા તો આટલા આમાં મૂકી દે ને તાન તું.
આ ગાયને જ નહીં નાખવાના ને?
ના ના નહીં નાખવાના.
નહીં નાખવા
ના તો વેકવા ઓલે હું એ કર્યા બધા.
એવું કરો ને યાર, આ ગાયો તમારી જ છે
ના ના એ આપણી નહીં.
તો બીજાની લઈ લે.
ના એ તો એક એ તો આવે લેવા આપણે એને હાલવાના.
આ ખાલી ખોટા વેચવા એમ કરતા આ પોતાની ગાયો ખવડાવી હારી, દૂધ હાલે તમારા જોડે પૈસા આવે. ગાયો લઈ લે ને યાર.
અરે આ કે તું યાર મારા જોડે આઈને અહીં મને તાપ લાગી યાર.
શું થયું? તો મને કેવું, હું ચાંદનો કોમ કરતો હતો,
અહીં સોયલાય, અહીં સોયલાય. મારી વાત પર આપણે ગાયો હું નહીં રાખતો, મારે એક જ પાડી છે, એને ભેં કહેવાય.
મને તો લાગ્યું ગાય કહેવાય.
તારા જો નહીં એટલે તને ના ખબર પડે એવું હોય.
એવું હોય? હા તો લઈ લે ને યાર ચાર પાંચ, હું દૂધ મફતનું દૂધ લઈ જાય.
દૂધ મફત ના આવે ને યાર. આ પૂરા બધા વડા પછી આ તને હાજરી આલવાના, એ બધો ખર્ચો મળતો કાઢવાનો.
તે એમાંય થોડા કાપી લેવાના પાંચ દસ રૂપિયા.
હે પોત્રીસ રૂપિયા ભાવ હે પાંચસો દૂધના, અને તું દસ એની વાત કરે ના મળે યાર.
સારું
હા તો લે આપડે હવે હું જઉં, મારે થોડું કોમ હે. તું આ બધું હરખું કરીને મારે તો અહીં પૈસા તારા લઈ જજે જે થયા હોય, બરાબર?
સારું હમ
તું કરી દેજે, ભૂલી ના જતો.
સારું કર દે કર દે.
હાલ લે હું જઉં હો.
સારું. તો આમાં આ સાઈડ આમાં બે એક બે મૂકીને હુઈ જાઉં. એરો હવે આમાં આવ્યો નહીં, એક વાર આવીને ગયો એટલે આમાં નહીં આવે લાગે. હોજે આવે, આમાં જે હોજે થાય એ કરે. આ પૂરા પૂરા તો આવવાના હોય લાગે, જતો રહ્યો. અમે બે શાંતિ ઊંઘવાઈ ગયો.
ત્યાં આઈ તો જો હું પાહો પેલો દેખાતો નહીં, માં નાહી તો જો યાર કોમ કરતો કરતો. ત્યાં મારે જવું પડે, મારે નાહી જોઈએ તો મારે બધું કામ કરવાનું થાય. તો તાપ કેટલો હ. ઓ રાજા સાહેબ તો યહાં પર ઊંઘી ગયા. ઓહો હાથું પેલું ઊંઘી ગયો લ્યા. ઓ ભાઈ તે હું કરે તું યાર?
લે શેઠ તમે લે ઘરે કર ઊંઘ આવી દીધી યાર.
એ આ તું તો તું મારો સાહેબ કે હું તારો સાહેબ?
યાર તમે હોય યાર.
તે તો આ બધું ધંધા તું મોડે યાર કરતી પચા પૂરા હતા એમાં તો તું કેટલી વાર કરી આટલું અહીં મેલ દે અહીં મેલ દે.
એ તો થોડીક વાર મૂકી જાય યાર.
ત્યાં તું તો હું તો ગામમાં દારૂ લેવા દાડીઓ લેવા આવ્યો તો કે પેલો ભાઈ સારું કામ કરે એટલે હું તો તને લેવા આવ્યો તો.
એ તો યાર થોડું આમ હોય યાર, થોડું આમ થોડું બેહવાનું.
લે આ મને હું ખબર, નકર હું તો તને લાવતો જ નહીં, તું તો આવો કામ કરે.
પણ આજે બહુ તાપ હે યાર.
એટલે તાપ તો હોય ભાઈ, ખેતરમાં તાપ જ લાગે ને, હું તારો ઓલે એસી મેલા હોય કન.
એસી તો હતી તો વધારે મજા આવતી યાર.
લે આ જોનારો આ દાડિયા આવ્યો કે વાયરો ખાવા આવ્યો ઠંડો?
એ તો થોડું રાખવું પડે ને યાર.
ના તું આ કેટલા વાગે પતાય મને ક્યાં યાર?
તમ તાર તમે જે ટાઈમ આલ્યો એ ટાઈમે પૂરું કરી દેવાનું યાર.
તું ટાઈમ તો તને હવાનો તું આવ્યો, આ એક બે વાગવા આવ્યા, હજુ તો તું એ પચાસ પૂરા એ મેલ્યા નહીં.
એટલે યાર આટલા બધા અહીં તો અહીં લાયો તો ખરો યાર.
એટલે આટલા બધા કહેવાતા હે એ મૂકવાનું મેં કીધું તું તો શાંતિ કે હુઈ જાય.
એટલે યાર તમે સવારે અહીં મેં કોણ કીધું તું મને,
એટલે આ કીધું હોય કઈ કીધું હોય પણ તારા હરખા તો મૂકવા પડે, હજુ પેન પૂરા પડી રહ્યા, અહીંયા પડી રહ્યા.
તો મેં તો મેકી તો દીધા યાર આટલા બધા. હા એમને એમ થઈ ગયું હો.
એટલે આવું ના ચાલી યાર. આ તું જો પેલા દાઢી ગયેલો કે ને પેલા પેલા આજે જ આવ્યો તો આ બધા ગામમાં તો મોટી મોટી વાતો કરતા હતા કે પેલો ભાઈ હે એ જબરી જબરું કામ કરે ને કે ખેતરમાં તો બહુ કામ કરી નાખે અને તમારે અડધા કલાકમાં તો ખો પૂરા હોય તોય કે ભર નાખે ને ખાલી કરી નાખે.
હા આજે જ આવી યાર. ઓહો યાર તમને મારા લુગડા જોઈને લાગે કે હું ડાળીએ જતો હે?
તે પણ તારે તો મને કેવું પડે કે હું ખેતરનું કામ નહીં કરતો.
યાર તો પૈસાની થોડી આમ રિચાર્જ પડી ગયું ફોનમાં એટલે યાર.
એટલે આ એવું કીધું હતું તું એ માર જો રૂસી ના માગે તોય હું હાલ દેતો.
પણ ઓશીના કોકના જે માગવાની શરમ ના આવે યાર.
આમાં લે આ એમાં હું સર આમ આમાં અધૂરું કામ માર કના જોડે કરાવવાનું?
એ તો હું કરી દઈ યાર.
પણ આ ચાન કરે તું ત્રણ કલાક પચાસ પૂરા તોય નહીં મેલ્યો, હજુ ત્રણ કલાક કરે એટલે સો વાગી જાય.
એ તો છ તો વાગી જાય ને યાર.
એટલે આ તારા પચાસ રૂપિયા હાજરી થાય એક પચાસ પૂરા અહીં, અને તું ત્રણ કલાક નો મંડ્યો હોય અને તું કે હજુ કે છ વાગતે વાગતે પતાઈ દે.
એ તો પતી જાય યાર.
એટલે ના પતાઈ યાર, હજુ આ હરખાઈ તું મેલ, મારા બધા ગરાકો લેવા આવે, મારા વેચવાના પૂરા. આવી રીતે ના મેલાય. એમના ગરાક જોવો તો કે ઓ આ તો ઈએ તો જ્યાં પૂરા પડ્યા કો વહી ગયા હે, ઓમ હ તેમ હ પલર્યા હે.
ચહી પર હું મેન્યુ ઢોકી દે ને
એટલે એ તો બધું હું કરી દે, ખાલી તો પચા પૂરા મને હરખા મિલ્યા, એટલે તારા પૈસા તું લઈ જા ને તું જાય યાર અહીં.
એટલે અહીં મેકવાના કઈ મેકવાના
એ તું ખાલી અહીં મિલ દે, અહીં તો હું મિલ દે, તું મારો સાહેબ હોય એટલે મારે તારું મન રાખવું પડે.
તમે સાહેબ યાર.
ના ના આ બધું બધું તારું છે. તું ત્રણ કલાક ઈ હવાનો આવ્યો તારનો અહીંયા હુઈ રહ્યો તો કે ના તો હારું થયું હું ઘરે એકન આવ્યો તો મને ખબર પડી કે તું એ કોમ નહીં કરતો, તું તો હુઈ રહ્યો તો એકન.
તો થોડી વાર યાર ઊંઘ લેવું પડે, તડકો જોઈ યાર.
એટલે આ તડકો તો ખેતરમાં આવે જ યાર.
તે એટલે આ સોયલામાં હુઈએ તો તડકો આવતો હતો
એટલે આ બુડા તું જબરો મને ભટકાઈ ગયા હવારમાં, હું એ કનું મોત તું એક કામ કર ને તું યાર આ આ ઈમેલ જજે, તું જા ને ભાઈ, એ તો હું કરાવી દે ગમે તે જોડે.
તમને ખબર. સારું મને અડધા પૈસા તો આલ દે મારા.
આલુ પછી તું અડધા પૈસા ના મળે, આખું કામ કર, કુકર
આ તો કર
પેલા તું આ પચાસ પૂરા મને મિલી આલ, પછી તું તને તારા પૈસા માર જોડે લઈ.
તો તો પછી આખા પૈસા લઈ, હું આખા દારાના લઈ.
હા, આખા દા ના લે ને બાપા, તારું રિચાર્જ આ રિચાર્જ પતી ગયું એટલે મારું બૂચ માર દે તારો.
હા
તો ગામમાં લેવા જતો ને ત્યાં તો કે જબરું જબરું કામ કરે.
એટલે એ તો યાર કરું હું.
એ તું કર ને ફટાફટ હેડ ને, મારે જવું યાર.
હા આ એક તો ચોહી આવી ગયું ઊભી. આ મન તો લાગી નહીં આવે, પણ આ તો પાહો ઓટો મારવા આવ્યો માન જતો રહ્યો. હવ હું બી હતા. આઠ હમ આ તો પૂરિયામાં કર્યો મોડે માન. તડકો એક તો ઓછો નહીં થતો. આ કોમ લાગે આપણે ના થાય યાર, પૈસા લઈને ઘરે જવું પડે. હા તાન.
હા, ઘરે જવા દે હવે, કોમ તો પતી ગયું. હવે મારા કાકો કોઈ બોલે નહીં તો સારું. ઘરે જઈ હવે ઘરે જવા દે. પાછું બીજું કોમ ના વરગાડે તો સારું મને. ના તો પાછું કે વાજેજી વાજેજી એવું કરે. સુઈ રહ્યા લાગે ના બેહી રહ્યા. કાકા, પતાઈ ના આવ્યો કોમ?
હા, પતાવી ગયું ને.
હોવ.
હું એવું વિચારતો તો કહે ને આ બેહો ને રેકી મારી પડે એમ અહીંયા.
હા, તે રેકી મારા ગરાક લાવા ચોકથી.
એ તો ગરાક ને તો હું બોલાવું પછી.
હા
હા, ગરાક તો હું લાવું, પણ અત્યારે તો બેહન પાણી તો પીવડાવવું પડે યાર.
હા, તે શું કર્યું?
શું કર્યું તું તો અમે આખો દાડો રખડા
યાર કેટલું કામ કરીને આવ્યો તમે તો. હું કામ કરો તો જોતા જ નહીં, તમે કામ કરે ગણા ગણા જ કરો.
ના, એટલે એટલે વેકી જ મારવાની બેહો. આજનો દાડ પીવડાવી લે, કાલે વેકી મારીએ બેહો.
હા
અમને અમને જ વિવાની હજુ તો બે આપડે તને ખબર તો અભ્યાસ અમને જ વિવાની મહિનો થયો હજુ.
હા, ચઈ બે વેકવાની આપડે આ બંધ લીધી.
હા રહી. હા, તાન તું કશું કામ કરતો નહીં, પછી લાવ્યું બહાર દૂધ ન ખાયા દ્યો
પૂરું થાય એ તો
તો ના થાય તો પણ આમાં શું કરીએ તાન? તું કયું કરતો નહીં, ટેકો કરાવે તારા કાકાને તું.
હું ટેકો તો કરાવીએ તમે.
તું એ હે ને બુડા, તું હે ને હાલ પાણી પીવડાય પેવાનું પેલા.
સારું, એમ જો બે હાથ નહીં જમું પરવાનું છે. તમે ઘરે આવવાનું એક તો કામ કરે કરે જ કરો. હા,
તે કામ તો કરવું પડે લાલા.
પીવડાવું
હા,
કામ કરે કરે જ કરે નરું.
પણ તબકરું ઈ ચો લઈને ગયો?
એ તો મેલું હું પે આગળ જઈને.
એ તબકરા મોટું તબકરું લીધું સારું નહીં?
સારું એને તમે
પેલું મોટું લે તો પાણી પીવો બે હરખું. પાણી પીવડાવ, ભેં પાણી પીવડાવજે.
બખર એ બખર બહાર બહુ બખર એમ મને.
આ પેલા પાડીને પીવડે છે એની પેલી પેલી બસ.